નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું માર્બલથી બનેલી જબરજસ્ત ડેકોરેટ આઇટમ અને અહીંયા તમને જોવા મળશે વુડન આર્ટની વેરાયટી. તો જબરજસ્ત કલેક્શન અહીંયા નવલખી મેદાન પર આવેલું છે. આ નવલખી મેદાન તમને Vadodara શહેરની અંદર જોવા મળશે. તો દિવાળી નજીક આવી ગઈ છે, તમે તમારા ઘરની શોભા વધારવા માંગતા હોય તો તમારી જરૂરિયાત હોય તો તમે અહીંયા આવીને આ ડેકોરેટ આઇટમ ખરીદી કરી શકો છો. સંપૂર્ણ વિડીયોના માધ્યમથી તમને જાણકારી મળશે. વિડીયોના અંત સુધી તમે બન્યા રહો. આ એક સુંદર અને કલાત્મક કૃતિ છે, જેની અંદર તમને રંગીન પથ્થર અને માર્બલના પથ્થરનો ઉપયોગ કરીને જડાવીને ડિઝાઇન બનેલી તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ગણેશજીની પ્રતિમા. તો તમને અલગ અલગ આકારની અંદર ગણેશજીની પ્રતિમા બનેલી જોવા મળશે. આ રીતની દેવી દેવતાઓની પ્રતિમા તમે અહીંયાથી લઈને તમારા ઘરની અંદર કાં તો મંદિરની અંદર રાખશો તો ઘરનું વાતાવરણ પણ પવિત્ર થાય છે અને સુશોભિત વસ્તુ લાગે છે. કાચબાની અને કમળની આકૃતિને જબરજસ્ત કાચની અંદર ડિઝાઇન બનાવીને તૈયાર કરવામાં આવી છે. આ રીતની તમને આઇટમ જોવા મળશે ત્રણસો રૂપિયાની સ્ટાર્ટિંગ કિંમતમાં. તો તમે આ ડેકોરેશન ઝુમ્મર જોઈ શકો છો, જેની અંદર તમને વુડનના ઝુમ્મર અને સ્ટીલના ઝુમ્મર બનેલા જોવા મળશે અને પ્લાસ્ટિકના કાચના પણ ઝુમ્મર તમને અહીંયા જોવા મળી જશે, જે તમારા બાલ્કનીની અંદર લગાડીને તમારા બાલ્કનીનું ડેકોરેશન પણ કરી શકો છો. ઝુમ્મરની સ્ટાર્ટિંગ કિંમત તમને બસો રૂપિયા જોવા મળવાની છે. તો તમને અહીંયાથી રાધા કૃષ્ણની પ્રતિમા પણ મળી જશે, જેની કિંમત સ્ટાર્ટિંગ ચારસો રૂપિયાથી શરૂઆત તમને જોવા મળશે. નાની મૂર્તિ હશે તો કિંમત થોડીક ઓછી પણ હોઈ શકે છે. તો દોસ્તો, અહીંયા તમે ગાયની નાની પ્રતિમા પણ જોઈ શકો છો, તેનાથી મોટી પ્રતિમા પણ જોઈ શકો છો, જે માર્બલ પથ્થરમાંથી તૈયાર કરવામાં આવેલી છે, જેની કિંમત તમને સાતસો રૂપિયા જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ગજરાજની પ્રતિમા. તો તમે અહીંયા આવશો તો તમને અલગ અલગ દેવી દેવતાઓની પ્રતિમા જોવા મળશે. સ્ટાર્ટિંગ કિંમત તમને અહીંયા બસો રૂપિયા જોવા મળશે, કારણ કે માર્બલના પથ્થરમાંથી કોતરણી કરીને જબરજસ્ત કલરનું પેઇન્ટિંગ કરીને આ ડિઝાઇન તૈયાર કરવામાં આવેલી છે. અહીંયા તમે ચેક કરી શકો છો ગણેશજીની પ્રતિમા. તો તમે અહીંયા સાંભળી શકો છો મેડિટેશન અવાજ, જેને સાંભળવાથી આપણું મન પ્રસન્ન થાય છે.
તું કરાવ પછી જો એ ભાઈ તો ખબર નહીં સેન્સર મૂક્યું એમના
सीधा हाथ रखिए, सीधा हाथ। हाँ, आप चलाइए, ऐसे बराबर चलाइए सीधा हाथ पे।
હા, જો.
એમના હાથે થાય, તારા હાથે કર તો જ બરાબર.
हाँ, चलाइए।
ગોળ ગોળ કર્યા જ કર.
આવ્યો આવ્યો અવાજ આવ્યો, આવ્યો આવ્યો
एक दो बार प्रैक्टिस करोगे मैडम, सब हो जाएगा।
આવ્યો.
એનાથી શું થાય અવાજ આવવાના?
માં મેડિટેશન,
मेडिटेशन के लिए आता है।
એટલે તારા માટે.
શાંતિ મનમાં લાગે ને ઊંઘાઈ જાય.
તો આ રીતના મેડિટેશનના સાધનો પણ તમે તમારા ઘરે લઈ જઈ શકો છો, જેનો અવાજ સાંભળવાથી તમારા ઘરની અંદર વાતાવરણ શુદ્ધ થશે અને તમને કામ કરવાની પણ મજા આવશે. તો હવે આપણે જોઈશું પશુ પક્ષી પ્રાણીના આકારની અંદર માર્બલના પથ્થરમાં કલરફુલ પ્રતિમા અહીંયા તૈયાર કરવામાં આવી છે. તો આ પ્રતિમાની ઊંચાઈની વાત કરવામાં આવે તો કમસે કમ આઠથી દસ ઇંચની આ ઊંચાઈ ધરાવે છે, જેની કિંમત તમને જોવા મળશે બસો રૂપિયા સ્ટાર્ટિંગ. તો તમે અહીંયા ચેક કરી શકો છો અલગ અલગ ડિઝાઇનની અંદર ગજરાજની પ્રતિમા. આની બાજુની અંદર તમને હુડનથી તૈયાર કરેલી ગજરાજની પ્રતિમા પણ જોવા મળશે. તમે અહીંયા ચેક કરી શકો છો કઈ રીતની પ્રતિમા ઉપર ડિઝાઇન બનેલી છે. નાની પ્રતિમા તમને જોઈતી હશે તે પણ મળશે અને થોડી ઊંચાઈવાળી પ્રતિમા જોઈતી હશે તે પણ મળી જશે. હુડનની અંદર પણ તમને ત્રણસોથી ચારસો રૂપિયા સ્ટાર્ટિંગ કિંમત જોવા. તો આ રીતના ડેકોરેટ કરવા માટેની આઇટમ પણ તમને જોવા મળશે, જે પિત્તલની અંદર બનેલી હશે. અહીંયા તમે ચેક કરી શકો છો દીવા કરવા માટેના દીવા કઈ રીતની ડિઝાઇન તેની ઉપર કરેલી છે અને અહીંયા તમે ચેક કરી શકો છો જબરદસ્ત કલેક્શન કાચની અંદર ડેકોરેટ કરીને રાખવામાં આવ્યું છે. તો તમે આ નવલખી મેદાનમાં આવશો તો તમારું મન અહીંયા આવીને આ બધી વેરાયટી જોઈને પ્રસન્ન થશે અને તમને પણ એવું થશે હું અહીંયાથી કંઈક ને કંઈક લઈને મારા ઘરે જાઉં. તો આ બધી ડેકોરેટ આઇટમ એવી છે જે તમે જોશો ને તો તમને એવું લાગશે કે આ ડિઝાઇન રાજા મહારાજાઓના જમાનાની અંદર વપરાતી હતી તેવી ડિઝાઇનથી તૈયાર કરવામાં આવી છે.
તો હવે આપણે જોઈશું હુડન આર્ટની વેરાયટી. આની અંદર પણ તમને નાનીથી લઈને મોટી સાઇઝની અંદર હુડન વર્ક જોવા મળશે, જેની અંદર તમે જોઈ શકો છો અલગ અલગ ડિઝાઇન. આ તમે જોઈ શકો છો ગોલ આકારની અંદર અને આ રીતના નાની નાની ડિઝાઇન પણ તમને જોવા મળશે, જે હુડન આર્ટની અંદર કરવામાં આવેલું છે. તો તમને સ્ટાર્ટિંગ કિંમતની વાત કરું તો તમને સો રૂપિયા આ હુડન આર્ટની જે વેરાયટી છે તેની અંદર જોવા મળશે. નાની નાની ગાડી પણ તમને હુડન આર્ટની અંદર બનેલી જોવા મળશે. આ રીતના બોક્સ પણ તમે જોઈ શકો છો. તો ડેકોરેટને લગતી તમામ વેરાયટી તમને જોવા મળશે, જેની અંદર પિત્તલ, કાચ અને હુડન આર્ટની અંદર જબરજસ્ત ડિઝાઇન તૈયાર કરીને વેરાયટી રાખવામાં આવી છે. તો દોસ્તો, દિવાળીનો સમય આવવાનો છે, તો તમે અહીંયાથી ઘણી બધી એવી વેરાયટી ખરીદીને જે તમે ઘરનું ડેકોરેશન પણ કરી શકો છો. આ રીતની તમને ગજરાજની પ્રતિમા પણ તમને મળવાની છે. તો આ આઇટમને જોઈને નાનપણની યાદ આવી ગઈ. નાનપણમાં આપણે આને કહેતા હતા ભમરડો. તો આ રીતના હુડનની અંદર બનેલા ભમરડા પણ તમને જોવા મળશે, જે આપણે નાનપણમાં ફરાવતા હતા. તો તમને અહીંયા હુડનની અંદર જબરજસ્ત વેરાયટી ઘણી બધી જોવા મળશે. અહીંયા તમે ચક્કરડી જોઈ શકો છો અને આ રીતના તમે જોઈ શકો છો લાકડાના બનેલા કાચકા. આ રીતના તમે જોઈ શકો છો લાકડાના બનેલા બ્રશ. તો આ બધી વેરાયટી તમને જોવા મળશે એકસો પચાસ રૂપિયાની અંદર સ્ટાર્ટિંગ કિંમતની અંદર. તમને અહીંયાથી લાકડાના બનેલા ઝુમ્મર પણ મળવાના છે.
ये जोड़ी में है कि एक अलग जोड़ी में है?
नहीं, जोड़ी में।
ये कितने का?
तीन सौ पचास।
हाँ।
તો નાના બાળકો એન્જોય કરી શકે તે પ્રમાણેની લાકડાની અંદર બનેલી આ પ્રમાણેની ગેમ પણ તમને અહીંયા જોવા મળશે.
તો દોસ્તો, હું તમને હવે બતાવવાનો છું નાના બાળકો રમી શકે તેવા લાકડાની અંદર બનેલા નાના નાના રમકડા, જેની અંદર ગાડી પણ હશે અને હિંચકો પણ હશે અને બાઇક પણ હશે, જે તમે એક વખત ખરીદશો તો તમે ચલાવશો તેને વર્ષો વર્ષ, કારણ કે આ લાકડાની અંદર બનેલું છે અને જલ્દી ખરાબ પણ નહીં થાય. તો તમને આની ઉપર પોલિશવાળું જબરજસ્ત ફિનિશિંગ જોવા મળશે. અને અહીંયા તમે ચેક કરી શકો છો આ વાંસળી, આની કિંમત પણ તમને એકસો પચાસ રૂપિયા જોવા મળશે. અહીંયાથી તમને નાની વાંસળી જોઈતી હશે તે પણ તમને મળવાની છે. અહીંયા તમે ચેક કરી શકો છો અલગ અલગ ટાઈપના રમકડા.
એના કરતા આ સારું.
હમ, આ દોરી જ છે પણ ચાલે.
હા, એ ऐसा होता है. नहीं, हाँ, इसका क्या है?
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે ગયા નવલખી મેદાનમાં અને જબરજસ્ત દિવાળીને લગતી અને આપણા ઘરની શોભા વધારતી એવી ઘણી બધી વેરાયટી જોઈ. તો આ વિડીયોના માધ્યમથી તમને જાણકારી પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો, અન્યથા તમારા મિત્ર સાથે આ વિડીયો પણ શેર કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.